અહીં એક એમસીક્યુમાં પણ આ પ્રશ્ન આવી શકે. આપણે પેલા ટેબલની વાત કરી હતી થિયરીમાં, એમાં ચાર ને ચાર આઠ પ્રશ્નોમાંથી આ એક પ્રશ્ન છે જે સાબિત કરવાવાળો દાખલો છે ને, બરાબર છે? તો આપણે ત્યાં પણ સાબિત કર્યા હતા, અહીંયા પણ જોઈ લઈએ. થિયરીમાં પણ કરેલો છે દાખલો કે સાબિત કરો કે એબી માઇનસ બી એ વિસંમિત છે, જ્યાં એ અને બી બંને સંમિત છે, બરાબર છે? તો એ અને બી સંમિત હોય તો આપણે જાણીએ છીએ કે એ ડેશ બરાબર એ થાય, બી ડેશ બરાબર બી થાય. એ બી માઇનસ બી એ વિસંમિત લાવવાનો છે, તો આપણે એનો પરિવર્ત મેળવી દેવાનો. જો પ્લસ આવે તો સંમિત, માઇનસ આવે તો વિસંમિત. તો એ બી માઇનસ બી એનો હોલ ડેશ, તો આપણે જાણીએ છીએ કે એક્સ માઇનસ વાયનો ડેશ હોય તો x dash minus y dash લખાય, પરંતુ એ બી નો હોલ ડેશ હોય તો તો B dash into A dash લખાય ને, અને બી એ હોલ ડેશ હોય તો A dash into B dash. જ્યાં બી ડેશ બરાબર બી ને એ ડેશ બરાબર એ છે, એટલે બી ડેશ ને બી મૂકો અને એ ડેશ ને એ, તો આમ બી એ માઇનસ એ બી મળે. માઇનસ કોમન લઈ લઈએ તો A B plus B A minus, તો આમ એ બી માઇનસ બી એ બરાબર minus A B minus B A મળે ને, અને એ બી માઇનસ બી એનો whole dash, A B minus B A એટલે કે એક્સ ડેશ બરાબર માઇનસ એક્સ હોય તો આપણે શું કહેવાય? A B minus B A એ વિસંમિત શ્રેણિક છે, બરાબર છે? તો આ રીતે વિસંમિત શ્રેણિક સાબિત કરી શકાય. આવા અહીં પ્રશ્નો બદલી કાઢે, બંને વિસંમિત શ્રેણિક હોય તો શું થાય, એક સંમિત ને એક વિસંમિત હોય તો શું થાય, બંને વિસંમિત બંને સંમિત હોય ને એ બી પ્લસ બી એ શું થાય, એમ ઘણા બધા આઠ પ્રશ્નોમાંથી એક એમસીક્યુ બોર્ડમાં આવી શકે એમ છે.